સવારે ઉઠતાની સાથે નવ્વાણું ટકા લોકો સૌથી પહેલાં પોતાનો ચહેરો સાફ કરે છે, જેનાથી ફ્રેશ ફીલ થાય. પરંતુ મોટાભાગના લોકોને ખબર જ નથી હોતી કે ચહેરા પર નાના નાના કીડા અથવા તો જંતુઓ હોય છે. આજે તમને જણાવીશું કે આ અંગે વિજ્ઞાન શું કહે છે. આપણી આસપાસ કરોડો જીવ એવા રહેલા છે જે આપણને ખુલ્લી આંખે નથી નજરે પડતા. આ બેક્ટેરિયા, વાયરસ અથવા તો નાના જીવ માઇક્રોસ્કોપની મદદથી જોઈ શકાય છે. એક્સપર્ટના જણાવ્યા મુજબ ચહેરા ઉપર પણ ખૂબ જ સૂક્ષ્મ જીવજંતુઓ રહે છે. જ્યારે માણસ રાત્રે સૂઈને સવારે ઉઠે છે ત્યારે સૌથી પહેલાં ચહેરો પાણીથી સાફ કરવો જોઈએ. જાણકારી અનુસાર જે રીતે આપણે શરીરના ભાગો પર નાના જીવ હોય છે એ જ રીતે ચહેરા પર પણ જીવ હોય છે. આ તમામ જીવ ચહેરા પરના વાળની જગ્યામાં રહેલા હોય છે, જે કિલની અથવા તો મકડી પ્રજાતિના જીવ હોય છે. એટલું જ નહીં, નવ્વાણું પોઈન્ટ નવ ટકા લોકોના ચહેરા પર આ વસ્તુ જોવા મળે છે. સૌથી છેલ્લે એ પણ જણાવીએ કે આ જીવજંતુઓ સૌથી વધારે ચહેરા પર જ જોવા મળે છે. ત્યારબાદ શરીરના વાળ હોય તેવી જગ્યાઓમાં પણ જોવા મળે છે. ટૂંકમાં માણસના શરીર પર લાખોની સંખ્યામાં માઇટની હાજરી હોય છે. રાત્રિના સમયે આ જંતુઓ મૂળમાંથી બહાર આવે છે અને મેટિંગ કરીને તેની આબાદી વધારવાનું કામ કરે છે. એટલે સવારે ઉઠીને સૌથી પહેલાં ચહેરો સાફ કરવો જોઈએ.